સોમનાથના ધારાસભ્ય કે જેમનું વતન જુનાગઢનું ચોરવાડ છે, તેમણે ફરી પોતાના વતનમાં ચાલી રહેલ ખનીજ ચોરી મુદ્દે પ્રશ્ન ઉઠાવ્યા છે અને ખનીજ માફિયાઓનું સીધું જ ભાજપ સાથે કનેક્શન હોવા અંગે શંકા વ્યક્ત કરી છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચોડે દાડે ચાલે છે. સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે મેળ પાડી દો અને તમામ પક્ષોને લાંચ આપ્યા બાદ લટકાની લાંચ પોલીસને આપી દો એટલે તમારો ધંધો જોરશોરથી ચાલે. પોલીસ દ્વારા તમામ પ્રકારની સુરક્ષા પણ પૂરી પાડવામાં આવે છે. એ માટે કોઈ આડું ઉતરે તો તેનો રસ્તો પણ પોલીસ દ્વારા કરી આપવામાં આવે છે. ગેરકાયદેસરને લગતી તમામ સુવિધાનું one stop solution Gujarat police બની ચૂકી હોય તેવી સ્થિતિ ગુજરાતમાં સર્જાઈ છે. ગીર સોમનાથમાં વર્ષોથી ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે. જો કે હવે અચાનક કોંગ્રેસી ધારાસભ્ય vimal chudasamaને આ યાદ આવ્યું છે અને તેમણે ખાણ ખનીજ વિભાગના અધિકારી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનું કહેવું છે કે ખાણ ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલને અનેક વખત રજૂઆતો કરી છે, જો કે કમિશનર સરકારી જવાબ આપતા રહે છે અને હવે તો તેઓ ફોન પણ નથી ઉપાડતા. આ સિવાય પણ તેમણે ખનીજ માફિયાઓના તાર કમલમ સુધી જોડાયેલા હોવાના આક્ષેપ કર્યા છે. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ vimal chudasama છે. 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે સમગ્ર ગુજરાતમાં એમ મારું શહેર ચોરવાડ, જે જુનાગઢ જિલ્લામાં આવેલું છે, તાલુકો માળિયાહાટીના. આજે વરસાદની સિઝન હોય તો વરસાદની સિઝન પહેલાં ખેડૂત લોકો એક ટ્રેક્ટર માટી ભરીને પણ જતા હોય તો તાત્કાલિક પોતાની ખેતી કરવા માટે થઈને, તોય આજે ખનીજના અધિકારી દ્વારા તાત્કાલિક એને પકડવામાં આવે છે, દંડ દેવામાં આવે છે. આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પોતાની ખેતી માટે માટીનું એક ટ્રેક્ટર નથી લઈ જઈ શકતા, ત્યારે આજે ચોરવાડ શહેરમાં જે ધમધમતી ખાણ ચાલી રહી છે એ મેં માર્ચ મહિનામાં આ રાજ્યના કમિશનર, ખનીજના કમિશનર ધવલ પટેલને એમને પત્ર લખેલું, વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉપાડેલો અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખેલો. અવારનવાર માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધી મેં અનેક પત્રો જે કમિશનરશ્રીને લખેલા અને કમિશનર ધવલ પટેલને, જે ખનીજના કમિશનર છે ગુજરાત રાજ્યના, એને અવારનવાર ટેલિફોનિક પણ વાત કરેલી. કાલે મેં એમને ટેલિફોન કરેલો કે તમને આટલા સમયથી ટેલિફોન કરું છું, તમને પત્ર લખેલું છે, આજે જે બેલાની ખાણો છે એ ધમધમી રહી છે અને તમને દર વખતે ફોન કરું ત્યારે તમે એમ કહો છો કે હું જોઈ લઉં છું, પણ કઈ પ્રકારનું તમે જોવા માગો છો એ મને સમજાતું નથી. આજે 200 કરોડની ઉપરની ખનીજ ચોરી ચાલુ છે, એ ખાડાઓ માપવામાં આવે તો 200 કરોડની ઉપરનું ખનીજ દંડ થઈ શકે છે. ત્યારે મેં કાલે એમને લખેલો કે અત્યાર સુધી તમે જોઉં છો પણ તમે એકવારના કાર્યવાહી કરેલી નથી, તમારા ખનીજના અધિકારી આવે છે, આંટો મારીને વહી જાય છે, તો તમે પણ ત્યાં તમારી ફ્લાઇંગ સ્કોડ છે એ ફ્લાઇંગ સ્કોડને પણ મોકલતા નથી. તો એનો મતલબ એ છે, મેં એવું કીધું કે મને લાગી રહ્યું છે કે હપ્તા તમારા સુધી પણ પહોંચી રહ્યા છે. એ વાત સાંભળતા એમને તાત્કાલિક મારો ફોન કાપી નાખેલો. પછી મેં એને વારંવાર ફોન કરેલા, પણ એને ફોન એમને મારો ફોન ન ઉપાડેલો. અને આજે પણ મેં રાહ જોયેલી, પણ હજી પણ અહીં મારા ચોરવાડ શહેરમાં જે બિન કાયદેસર જે ખનીજ માફિયાઓની ખાણ બેફામ ચાલી રહી છે, એનો મતલબ એ થયો કે ખનીજના કમિશનર ધવલ પટેલ સુધી પણ હપ્તા પહોંચી રહ્યા છે, એ પોતે પણ હપ્તા લઈ રહ્યા છે. હવે હું સરકારને લખવાનો છે, પત્ર લખવાનો છે, સરકારને પણ રજૂઆત કરવાનો છે કે આ ધવલ પટેલ છે એ હપ્તા લઈ રહ્યા છે, તો સરકાર શું એની ઉપર કાર્યવાહી કરે છે કે નહીં? અને જો સરકાર એની ઉપર કાર્યવાહી ન કરે આવા અધિકારીઓ ઉપર, તો એનો મતલબ કે આ હપ્તાઓ છે એ કમલમ સુધી પણ જઈ રહ્યા છે અને કમલમ સુધી જઈ રહ્યા છે એના મતલબ અધિકારીઓથી લઈ અને કમલમ સુધી હપ્તા જઈ રહ્યા છે. ત્યારે જો એની ઉપર સરકાર દ્વારા, ગુજરાત રાજ્યની સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો અમે સમજીએ કે ધવલ પટેલ સુધી જ હપ્તા જઈ રહ્યા છે. ત્યારે મારી તાત્કાલિક વિનંતી કે તાત્કાલિક ધોરણે આ જે ખાડાઓ છે એ બિનકાયદેસર ખનીજ જે બેલા લાઇમસ્ટોન છે એ બંધ કરાવવામાં આવે અને ખાડા માપવામાં આવે અને તાત્કાલિક ધોરણે એને જે કંઈ નીતિ નિયમ મુજબ દંડ દેવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે અને એફઆઈઆર કરવામાં આવે જેનાથી બીજી વાર કોઈ ખનીજ માફિયાઓ આવી રીતે બેફામ ખનીજ ચોરી ન કરી શકે.
ધારાસભ્યએ ફોન કરીને ખનીજ ચોરી અંગે કમિશનરને પ્રશ્ન પૂછતા ફોન કાપી નાખ્યો. અધિકારીઓ એટલા બેખોફ બની ચૂક્યા છે કે લોકપ્રતિનિધિ અને ધારાસભ્ય કક્ષાના વ્યક્તિની પણ વાત કાને ધરતા નથી અને વિમલ ચુડાસમાએ આ વાતની સ્પષ્ટતા પણ કરી છે. 200 કરોડથી વધુની ખનીજ ચોરી થઈ હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. વિમલ ચુડાસમાએ આક્ષેપ કર્યા કે હપ્તા આપો અને જે મન ફાવે તે કરો તેવી પરિસ્થિતિ જૂનાગઢના ચોરવાડ આસપાસ પેદા થઈ છે. અંદાજે 200 કરોડની ખનીજ ચોરી થઈ છે અને ખનીજ ચોરીમાં કમલમ સુધી હપ્તો જાય છે તેવા આક્ષેપ વિમલ ચુડાસમાએ કર્યા છે. કમલમ સુધી હપ્તો ન જતો હોય તો સરકાર કાર્યવાહી કરે તેવો પડકાર પણ ફેંક્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખી ખનીજ ચોરી અંગે કાર્યવાહી કરવા પણ માંગ કરી છે. એટલે હવે જોવું રહ્યું કે વિમલ ચુડાસમાની આ રજૂઆતની ધવલ પટેલ પર કેટલી અસર પડે છે અને હપ્તાખોરીના આક્ષેપ અંગે ભાજપ શું પ્રતિક્રિયા આપે છે. આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.